હાલમાં સમગ્ર ગુજરાતમાં નવરાત્રીના પર્વની ઉજવણી ચાલી રહી છે. ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી છે. સાથે જ ભક્તિ અને આનંદના માહોલમાં Jamnagar જિલ્લા જેલ પણ બાકાત નથી. જેલમાં બંધ કેદીઓ પણ માતાજીની આરાધનામાં લીન થઈ રહ્યા છે, ગરબાની રમઝટ બોલાવી રહ્યા છે. જેલ સુધારણા કાર્યક્રમના ભાગરૂપે કેદીઓને સમાજ સાથે ફરીથી જોડાવા અને નવેસરથી જીવન શરૂ કરવાની પ્રેરણા મળે તે હેતુથી નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે. આ સાથે આપને એ પણ જણાવી દઈએ કે દરરોજ સાંજે બેરેક બંધ થાય તે પહેલા કેદીઓ બે કલાક ગરબે ઘૂમીને માતાજીની આરાધના કરે છે.
હાલમાં નવરાત્રિનું પર્વ ચાલી રહ્યું છે, તે દરમિયાન તે સમય દરમિયાન Jamnagar જિલ્લા જેલમાં પણ નવરાત્રિનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં પાંચસો ને એંસી કેદી ભાઈઓ તથા બહેનો બંદીવાન છે. તેમાંથી એકસો વીસ ભાઈઓએ નવરાત્રિની ઉપાસના કરેલી છે. તેમના માટે ફરાળનું પણ આયોજન કરેલ છે અને સાંજના બે કલાકે અમે ગરબાનું પણ આયોજન કરેલ છે.
તો કેદીઓને સમાજ સાથે જોડવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. સાથે જ જામનગરમાં કેદીઓ ગરબે ઘૂમ્યા છે, જે સાથે જ આ સાથે જ જિલ્લા જેલમાં નવરાત્રી પર્વની આ ઉજવણી ખાસ થઈ છે. કેદીઓને સમાજ સાથે જોડવાનો એક અનોખો પ્રયાસ છે.